જય માતાજી મિત્રો, ફરી એકવાર મારા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા, મજામાં? એ સવારના વાગી ગયા છે 7. આજે તો શીતળા સાતમ પણ છે ને 15મી ઓગસ્ટ પણ છે. પેહાન ચો સોડા કાલ તો વગાડ્યું છે, પેહે પાણી પીવા જાય રહી છે. ઓય પાણી ઓછું પડ્યું એને. આ હોકળના લીધે કેવું સોપડું થઈ ગયું છે ગાય. વાગી ગયા છે 7:15 ને મમ્મી ને પપ્પાની ગાય લઈને ગયા છે, આપણે વચ છીએ. ને આજ તો શીતળા સાતમ છે એટલે કોઈ ચાય નહીં બનાવી, એટલે ચટણી પડી છે કાલની વાતની ચટણી, રોટલી અને દૂધ થોડું પી લઈએ, નાસ્તો કરી લઈએ. પછી બપોરે બંટિયા ને એ બધું બનાવ્યું છે એ બપોરે ખાશું. આપણે હેડ્યા છે હવે દુકાને મિત્રો. હોકળ જડી ચો હતી?
હો, અહીંયા પડી હતી.
હોકળ ખોવાઈ ગઈ હતી, હોકળ ગોતતા હતા એક ગાયની.
વાજી ગયા છે સવારના, એટલે હવે સાર માવડું વાઢવી છે, પણ બહુ તાપ બહુ પડે છે, હવે ખૂબ તાપ પડે છે. સાર પણ નાની નાની છે, ભેળી થતી નહીં, થોડી વાઢી છે. હવે તમે થોડી અતવાલ કરો એટલે.
અમારે ઉતવાલ થાતી છે એવી કરશે, પણ અમારે જ આવશે કોનુડો રમવા.
હા, એ તો કોનુડો રમવા તો જબરા હે, પણ પેલો ઢોરણ
એટલે તમે હેડો ઉતવાલ કરીને આપણે વાઢા હઠ ફટાફટ.
ફટાફટ વાઢે, પણ કોનુડો ગામમાં રમતો પર હોય ચોય જ આવું નહીં કોનુડો.
ઓહો, પિયરમાં થવું જાય છે.
તારે પિયરમાં જ જાય, પણ હવે અત્યારે આટલો ઢોરો મેલીને ચો પિયરમાં જવાનું હોય, અમારો પછી પથારી ફરી જાય ને.
એ તો ફરી જાય કે તો ના રે, 12 મહિને કોનુડો હવ રમવા જાય.
પણ આપણા ગામમાં કોનુડો થાય, બે ઓટા ફરી આવજે રી.
ના, ગોમ ને હાહરા નો પિયર નો ફેર પડે.
ના ના, પિયરનો હારાનો તો હારો હમો કોનુડો હોય જબ્બર કેવો આમ અમારા ગામમાં મસ્ત મસ્ત કોનુડો થાય છે.
ફેર કશું થતા નહીં મારે
તારે. અને કાલ તો મટકી ફૂટશે પાછી.
તો માટે તો બધે આખા જગતમાં ફૂટશે કાંઈ.
એટલા ઢોરો મેલીને પછી કોનુડો રમવા ના જબરાય.
જાવું જ પડે કે હવ જાય છે.
લે હાડો હવે હટટ વાઢો તો પછી રમવા જવું હોય તો તમે તારા સારનો બે દાડાની સાર ભેળી કરીને જો.
એ હેડો. જય શામળિયા ગીરધારી તારો ભરવો ભારી.
ભાઈને સાતમ આઠમની રજા આવશે એટલે આપણે આવી ગયા. ભાઈ બેઠો છે દુકાને ને આપણે આયા છે ઘરે. આયા તા તો વિડીયો શૂટિંગ ચાલુ હતું. અહીંયા સાર વાટવાનું કામ ચાલુ જ છે. આટલું વાટ્યું, હજી ઉપાડવું પડશે. હવે પપ્પા કહી છે એમ કે તું ઉપાડ, પણ મારે શર્ટ બદલાવવું પડશે. આ નવું શર્ટ છે ને એટલે બીજું શર્ટ પહેરીને આવવું પડશે.
તો આજ તારે ઉપાડવું પડે, આ આજ રજા છે એટલે.
પણ શર્ટ બદલાવવું પડે ને.
હવે તો બદલાઈ નાખવાનું, પણ શું છે અમને થોડો વિહમો મળે ને પછી અમે આમાં ને આમાં મરી જા.
હજુ એડામાં પાણી ભરાઈ ગયું હતું ને એ બધું વિડીયામાં પહેલાં આગળ બતાવ્યું હતું મેં. જઈને જોતો આવું ચેવા એડા થયા છે. એ પાણી ભરાણું હતું એ જગ્યાએ ચેવા એડા થયા છે એ જોતો આવું.
અહીંયા એડા અમે વાયા ઈ અને આ બાજુ સરસ ઉગ્યા છે, મોટા થઈ ગયા છે. ને આ બાજુ પાણી ભરાણું હતું એટલે બિલકુલ બી ઉગ્યા જ નતા, બળી ગયા હતા એડા. એટલે આ બધા ફેરથી નાખ્યા છે. ને વચ્ચે વચ્ચે અમુક આમાં ગેપ રહી ગઈ છે, એમાં એડા નાખવા પડશે એટલે બળી ગયો. એટલે હવે એક એડો એક બે દોણા બધી જે જે જગ્યા છે ને એને બધે નાખવા પડશે. વરસાદ સૌથી ખેડૂતનો મોટામાં મોટો દુશ્મન અને મોટામાં મોટો દોસ્ત કહેવાય ને તો વરસાદ. એ આવે ને તો સારો વરસે તો દોસ્તી કરીને જાય ને ખરાબ વરસે ને તો દુશ્મની કરીને જાય, એવો વરસાદ છે. તો મિત્રો શર્ટ બદલાઈને આવતો રહ્યો છું, બ્લુ કલરનું હતું પહેલાં, હવે આ જૂનું પહેરીને આવ્યો છું. બગડે ના હાથમ હતી એટલે નવા કપડાં પહેર્યા હતા, પણ ખરાબ થઈ જાય, પોટકા ઉપાડવા મળે. મને તો આવડે, હું ચો કરું ખેતીનું કામ.
એ તો કરવું પડે ને ખેતી તો, ખેતીની તો રાજા છે. એ તો બધું જૂઠું, આ એની સાસુ છે. આ બાત હવે બધી તબેલા
આ ચો નોખવાનું ચો હે?
તબેલા મય નાખજે ને છોડીને તાપડું લાવતી રહી. અને ખેતી તો ખેતી જ છે.
પેલા ખૂણે નાખજો.
ખેતી રહી ને એ તો ખેતી તો કોકના ભાગમાં હોય જ કે ખેતી હોય, એના કે ના હોય, સમજ્યા?
શંકર દાદા.
ચલો મિત્રો,
હા, એમ હળવું હળવું હેડો, સમજ્યા ને? ઉપાડતો શીખો.
બોર ખરાબ થઈ ગયો છે પાછો. અમારે તો સરકારી બોર છે, પણ ગામના દાડામાં 10 વાર ફોન આવી ગયા છે કે ચમ બોર નહીં ચાલુ, બોર નહીં ચાલુ. પછી જોવા આવ્યા છે શું પ્રોબ્લેમ છે.
હવે આપણે જમવાની તૈયારી કરો, કોક હેડો.
નહીં ખાધું?
અગ્નિશ આવે તો ખા. હા,
આ મસાલો ઇન્દિરા ગાંધી.
અમે તારી વાટ જોઈને બેઠા હતા.
તો અગ્નિશ આવે એટલે ખા.
આમાં ઇન્દિરા ગાંધી સા ભરી આલો.
અને પેલા બે ચટડીઓ શું કરે છે?
એ મોટી કોડિયા મૂંજી હતી, નાની ખાટલા મૂંજી હતી.
ચમ એમ?
શી ખબર, મોટી કોડિયા મૂંજી હતી.
એ ખાવા પૂરીઓ લઈ જવાની છે.
હે,
જે હોય એ લઈ લો થોડો. આ શીતળામાનું પૂજન થઈ ગયું છે.
શીતલા માનું પૂજન અહીંયા, શીતલા માનો દીવો કર્યો, પંખો ચાલુ કર્યો, હમણાં ઓલવાઈ જાય. બેસી ગયા છે જમવા. આ કુલેર બનાવી હતી, ધૂપ
પૂરી બનાવી.
પૂરી બનાવી છે, પછી બંટિયા છે, છાશ છે, દૂધ છે, દહીં છે. પપ્પા બે જાય જમવા, મમ્મી લાવ મને વાટકામાં લાવ. એ ચંપલ બાર મેલ, ચંપલ અલ્યા કથવેડી ઓલા ચંપલ અંદર લઈને આવે છે. કેવું મોટું આમ સડાઈને ઊભો છે.
તો રાત પડે છે, ગાયોમાં આયો ઊભી છે. હવે દોવાનો ટાઈમ છે પણ કોઈ મેળ પડે એમ નહીં. ગાયો બોધવી છે પણ કોઈ હરખાઈ આવે એમ નહીં. વરસાદ પડે પુષ્કળ, મુસળધાર વરસાદ પડે છે. હવે જો વરસાદ રહે તો બરાબર છે, નકે ઉપાધિ છે. જો કેટલા કેવા બંબા પડે છે જો.
ધમમાટ બંબા પડે છે. આ રાજુભાઈ ને હવન છે, રાજુભાઈ ને હવન છે એટલે ચેતન ને આયા છે સોના લેવા ગાયના, પણ હલવાઈ ગયા છે. ગાયના સોના લેવા આયા દશબેન નહીં, પણ હલવાઈ ગયા છે હો ચેતન નહીં. ધમધોકાર ખેતર ભરાઈ ગયા છે જો મિત્રો, એકદમ.
જો વાવાઝોડા લીધે આ વાડ કેવી પડી છે. આ વાવાઝોડા લીધે બધું આ લેબડો પડી ગયો, આખી ડાળી ભોંય પડી ગઈ લેબડાની. તારો ભરાણા જો મિત્રો, આજે આ વાદળા તો ચાલુ જ છે. વરસાદ શાક હું જ્યો જ નહીં બાજુ, આ શું કહું ડાયરેક્ટ. આજ તો વરસાદ ખૂબ આવ્યો છે મિત્રો, તો હજી પાછળ ચડીને આવે જો કાલો ભમર ને આ જઈ રહ્યો વાદળ. બોર નહીં ચાલુ થયો તો મારે નાવું તું.
ના હોય તો આવવાનો પડે.
અવાડામાં પર ડૂબકી મારવી પડશે.
અવાડા ડૂબકી ના મરાય, મેલો થાય માટકોણ.
હા ભાઈ, મમ્મી આવે ને એટલે નહીં નહીં.
વરસાદના લીધે પાછું આજ નુકસાન. સવારમાં જ હું બોલ્યો તો વિડીયામાં કે વધારે વરસાદ આવે તો ખેડૂતનું નુકસાન કરીને જાય. આજે અતિશય 1 કલાક સુધી એટલો વરસાદ આવ્યો છે ને કોઈ વાત જ છોડો. પેલા એડા બધા મેં સવારમાં બતાવે બધા હુઈ ગયા, ભોય પાડી નો છે એડા ભોય. આ જાર જો બધી જાર ભોય પાડી નો છે. પેલી જે પેલી મોટી જાર છે એ ભોય પડી ગઈ છે. સવારમાં જ બોલ્યો તો કે વરસાદ આવે ને વધારે, ને આવ્યો આજ. તો મિત્રો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ફરીથી, ને અમારે બોર બગડ્યો છે એટલે વરસાદમાં જ નાહી લઈએ આજ તો, એટલે કાલે નાહવાની જરૂર જ ના પડે. ને બોર 3 દિવસ સુધી હમો નહીં થવાનો, એટલે પાણી ફૂટે એમ છે ગોમમાં, ને વરસાદ આવ્યો છે એટલે વરસાદમાં નાહી લઈએ.